ડીસાના માલગઢ ગાયત્રી સંસ્કાર કેન્દ્ર દ્વારા શ્રાવણ માસમાં શિવની અનોખી ભક્તિ. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન 55 ઘરોમાં ગાયત્રી મહાયજ્ઞ કરવામાં આવ્યા. શ્રાવણ માસના યજ્ઞોની પૂર્ણાહુતિ બાદ સંસ્કાર કેન્દ્ર ખાતે 11 કુંડી યજ્ઞનું આયોજન. શ્રાવણ માસમાં શિવની ભક્તિ કરવાનો અનેરો મહિમા રહેલો છે, ત્યારે માલગઢ ગાયત્રી સંસ્કાર કેન્દ્ર દ્વારા સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવની અનોખી ભક્તિ કરતા સમગ્ર શ્રાવણ માસ દરમિયાન 55 ઘરોમાં ગાયત્રી મહાયજ્ઞ કરી શિવની આરાધનાની અલખ જગાવી હતી. ત્યારે શ્રાવણ માસના યજ્ઞોની પૂર્ણાહુતિ બાદ માલગઢના ગાયત્રી સંસ્કાર કેન્દ્ર ખાતે 11 કુંડી યજ્ઞ યોજાયો હતો. ગાયત્રી પરિવાર માલગઢ દ્વારા અષાઢ મહિનામાં એક સંકલ્પ કર્યો હતો કે શ્રાવણ માસમાં સળંગ કોઈપણ એક ઘરે યજ્ઞ કરવો. તે મુજબ શ્રાવણ માસ દરમિયાન ગાયત્રી પરિવાર માલગઢ દ્વારા 55 ઘરોમાં યજ્ઞ કરી શિવ પૂજાની અનોખી ભક્તિની જ્યોત જગાવી હતી. એક મહિના દરમિયાન અલગ અલગ ઘરોમાં 55 યજ્ઞ સંપન્ન થઈ શક્યા હતા. જે અનુસંધાને ભાદરવા સુદ એકમના દિવસે ગાયત્રી સંસ્કાર માલગઢ ખાતે 11 કુંડી યજ્ઞ થયો હતો. જેમના ગૃહે યજ્ઞ થયા તેમને સાદર આમંત્રિત કરીને સામૂહિક 11 કુંડી યજ્ઞમાં પૂર્ણાહુતિ પ્રસંગે હાજરી આપી હતી. શ્રદ્ધાળુઓએ ધાર્મિક વિધિવિધાન અનુસાર યજ્ઞમાં આહુતિઓ અર્પણ કરી ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું.
જય ગુરુદેવ. શ્રાવણ માસ નિમિત્તે આખો મહિનો યજ્ઞનું આયોજન અમે રાખેલું. આખા મહિનાના 30 દિવસ હોય, પણ 55 યજ્ઞો કર્યા અમે અને બહુ જ ભવ્ય રીતે કાર્યક્રમ થયો. ચોમાસાના દિવસ હતા છતાં પણ યજ્ઞ કરવા જઈએ એટલે રહી જાય, યજ્ઞ કરીને ઘેરવાળા પાછા આવીએ ત્યારે રહી જાય. એટલે સાક્ષાત શિવ મહાકાળનું જે કામ હતું, પરમ પૂજ્ય ગુરુદેવને નામ લઈ નીકળેલા ગુરુદેવ સ્વામી મહાકાળ છે એવું દરેકને ભાસ પણ થયો. અને છેલ્લે જે અમાવાસના બીજા દિવસે, એટલે આજના દિવસે અમે બધા 55 જોડાને ગાયત્રી સંસ્કાર કેન્દ્ર માલગઢ પર બોલાવેલા અને સામૂહિક રીતે 11 કુંડી મહાયજ્ઞ કરી અને પૂર્ણાહુતિ કરી બહુ જ ભવ્ય હર્ષ ઉલ્લાસ સાથે કાર્યક્રમનું સમાપન કર્યું. અને મંત્રલેખન દરેક પરિજન અને જેટલા આવ્યા હતા એમને એક એક મંત્રલેખન લખવા આપી અને ગાયત્રી મંત્ર કરી અને પોતે કરે, માળા કરે અને મંત્રલેખન લખે અને બીજાને પણ પ્રેરણા આપે એવો સંકલ્પ લેવડાયા.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અમે લગભગ 30 દિવસ શ્રાવણ મહિનાના હોય, અમે યજ્ઞોની શરૂઆત કરી અને દરેક ઘરે એમ કે 24 આહુતિ ગાયત્રી મંત્રની, 11 આહુતિ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શંકર ભગવાનની અને 5 આહુતિ જેના ઘરે યજ્ઞ કરાય એની કુળદેવીની આપી હતી. અને આ રીતે અમે લગભગ 55 હવન એક મહિનાના અંદર પૂરા કર્યા. અમુક સમય સમય બબે ચાર ચાર પણ યજ્ઞો અમે રોજના કર્યા હતા અને સરસ રીતે આજે તારીખ
24.
24/8/2025ના ગાયત્રી સંસ્કાર કેન્દ્ર માલગઢ એની પૂર્ણાહુતિ કરી અને 11 કુંડી હવન રાખ્યો અને એના અંદર લગભગ 200થી 250 માણસો આવ્યા, એ લાભ લીધો હવનનો. અને પછી જમણવાર સી હોટલ તરફથી આખા બધા સમૂહને જમણવાર સી હોટલ તરફથી આપવામાં આવ્યું હતું. એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય ગુરુદેવ.